નમસ્કાર. આજ રોજ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના વોરા ગામ ખાતે હનુમંતેશ્વર મહાદેવ, જ્યાં ભગવાન મહાદેવ અને હનુમાનજીની સ્થાપના કરવામાં આવેલી છે, તે જગ્યાએ આજે હનુમંતેશ્વરની ધજારોહણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને તેમાં ભગવાન મહાદેવના પૂજન, અર્ચન, આરતી, પૂજા કરી અને ભક્તિભાવ સાથે ભોજન અને ભજન પણ કરવામાં આવ્યું અને ગામ લોકો દ્વારા ધજારોહણ કાર્યક્રમ કરી અને સુંદર રીતે બધા લોકોએ ભક્તિભાવપૂર્વક એક અલૌકિક વાતાવરણ ઊભું થયું. અને એમ કહેવાય છે કે જો ભગવાનના દર્શન ન થાય પણ જો ધજાના દર્શન થાય તો પણ ભગવાનના દર્શન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલે ધજારોહણનો પણ એક બહુ જ મહત્વ છે.